હેલો મોવાવાસીઓ, શું મારી વાહલી બહેનોને લગ્નની ખરીદી કરવાની બાકી છે? આણા જીયાણાની વસ્તુ, વર્ક વાળી વસ્તુ, એક નંબર વસ્તુ તમારા માટે લઈને આવી ગયો છું. એ પણ ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી તમને મળી જવાની છે અને અહીંયા આવીને પણ તમે ખરીદી કરી શકો છો. તો ચાલો હું તમને વસ્તુ બતાવું, એક નંબર બધી વસ્તુઓ.
હા ભાઈ હા, તમને અહીંયા વર્ક વાળા એ પણ આપણા ટ્રેડિશનલ ગોદડા, સીવેલા ગોદડા તમને મળી જવાના છે, એ પણ આપણા મહુવા તાલુકાના જાંબુડા ગામમાં. હા ભાઈ, સાચું સાંભળ્યું છે કે ભાઈ આપણે સરસ મજાના ટ્રેડિશનલ વસ્તુ જો જોતી હોય ને તો હવે તમારી શોધખોળ પૂરી થઈ ગઈ છે. ઓનલાઈન ઘરે બેઠા ઓર્ડર કરો, એ પણ ફ્રી ડિલિવરી. તમને અહીંયા રજાઈ સેટ પણ મળી જવાની છે. જરીવાળી રજાઈ સેટની વાત નવ વસ્તુઓ તમને આજે સ્ટોકમાં તમને બધી જ કલરમાં મળી જશે. કે પછી હેવી રૂમાલ સેટ હોય, હેવી વાના રસમ સેટ હોય, એમાં પણ તમને અઢાર વસ્તુઓ મળવાની છે. અને ભાઈ કાચવાળા તોરણનો આખો સેટ તમને મળી જવાનો છે અને ખંભાની ચૂંદડી જે એ પણ મળી જવાની છે અને જર્મન પૂજા થાળીનો સેટ પણ મળી જવાનો છે. ડ્રાયફ્રૂટ બોક્સ હોય કે ભાઈ બંગડી બોક્સ હોય, seven piece bed sheet premium ક્વોલિટીના તમને અહીંયા મળી જવાના છે. એ પણ તમને બધા જ કલરમાં મળી જવાના છે અને ભાઈ ફૂલ સાઇઝમાં મળી જવાના છે. અને કમ્ફર્ટ સેટની વાત કરીએ તો એ પણ તમને અહીંયા મળી જવાના છે, એ પણ તમને જોરદાર ક્વોલિટી સાથે મળવાના છે. અને હા ભાઈ, બેડશીટની વાત કરીએ ને તો એ પણ મળી જવાના છે. અને આસન, ગાલીસા બધું જ વસ્તુ તમને એક જ જગ્યા ઉપર મળતું હોય તો પછી ઓનલાઈન ઓર્ડર કરીને ઘર બેઠા આપણે મંગાવી લઈએ ને સારી વસ્તુ. વર્કવાળા ગોદડાના પડના ખોળિયા પણ મળી જવાના છે તમને અને હોય તો એ પણ મળી જવાના છે. અને ભાઈ વર્કવાળા બેબી ગોદડી સેટ પણ તમને અહીંયા મળી જવાનો છે, એ પણ સારામાં સારો. આપણું બેબી રાજીના રેડ થઈ જાય સૂતું હોય ને તો પણ. અને ભાઈ ડિજિટલ બેબી ગોદડીનો સેટ પણ મળી જવાનો છે અને કોટન ગોદડીનો સેટ પણ તમને આખો મળી જવાનો છે. એક જોતી, બે જોતી, ત્રણ જોતી, પાંચ જોતી કે ચાર જોતી એ પણ મળી જવાનો છે. તો હવે રાહ કોની જોવો છો અને જલ્દીથી વિડીયોને શેર કરો અને તમારા નીચે આપેલા નંબર ઉપર તમે ઓર્ડર કરો અને વસ્તુ તમારી પહોંચી જશે ઘરે ડાયરેક્ટ.